જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે મહામૃત્યુંજય જપ અને અર્થ અને તેનાથી થતા લાભ વિશેની જાણકારી મેળવશું. તો શ્રાવણ માસ સ્પેશિયલ આજે આપણે મહામૃત્યુંજય જપ અને તેનો અર્થ અને તેના વિશેની થોડીક માહિતી લઈને આવ્યા છીએ. ભગવાન શિવને મહાદેવ કહેવાયા. શિવ એ રુદ્રની ભાવનામાંથી ઉદ્ભવ્યા છે. શિવ સંહારક અને સર્જનહાર દેવ કે ઈશ્વર કહેવાય છે. તેઓને સર્વોત્તમ મનાય છે. શિવ સર્વાંગે સુંદર અને એક રૂપે ઘણા સૌમ્ય છે. સ્વભાવે બહુ ભોળા અને દયાળુ છે. ઉપનિષદમાં તેને એક જ દેવ તરીકે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ વર્ણન વર્ણવ્યા છે. શિવની સ્તુતિરૂપે રચિત આ મહામંત્રનો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળ્યો છે. એથી તેનો મહામૃત્યુંજય મંત્ર એટલે કે મૃત્યુ ઉપર વિજયનો મંત્ર કહેવાય છે. આ મંત્રના ઘણા નામ અને રૂપ છે. કેટલાક એને રૌદ્ર મંત્ર કહે છે, કેમ કે શિવની રુદ્ર સ્વભાવની રજૂઆત કરે છે. ત્રંબકમ એ શિવની ત્રણ આંખોનો સંકેત આપે છે. કહેવાય છે કે શુક્રાચાર્ય ઋષિએ પોતાના તપ દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને તેને મૃત્યુ પામેલાને સજીવન કરી શકે તેવી સંજીવના મંત્રની રચના કરી હતી, જે શિવ દ્વારા તેમને અપાયેલા જીવન બહાલ વિધાનનું આ મંત્ર એક રૂપ છે. ગાયત્રી મંત્ર જેટલું જ મહત્વ આ મંત્ર ધરાવે છે. મહામૃત્યુંજય મંત્રની શક્તિ. તો મહામૃત્યુંજય મંત્રનો શું પાવર છે તો આપણે જાણીએ. જો તમે સાચી શ્રદ્ધા અને સમર્પણથી ભગવાન શિવની પૂજા કરો તો ભોલેનાથ બહુ સરળતાથી પ્રસન્ન થાય છે અને ભક્તને વરદાન આપતા હોય છે. શિવ પૂજાના વિવિધ મંત્રોમાં મહામૃત્યુંજય મંત્ર સર્વશક્તિમાન મંત્ર કહેવાય છે. મહામૃત્યુંજય મંત્ર. તો મહામૃત્યુંજય મંત્ર આ પ્રમાણે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા. હે પરમાત્મા, સંપૂર્ણ પરિપક્વ થયેલા ચીભડાના ફળ આપોઆપ તેના વેલાથી ખરી પડે છે, તે રીતે મને તમે અમૃતમય આત્માથી પરમ તત્વ પ્રાપ્ત થાય તે માટે મૃત્યુના બંધનથી મુક્તિ પ્રદાન કરજો.
મહામૃત્યુંજય મંત્રનો અર્થ. ભગવત ગોમંડલ પ્રમાણે મહામૃત્યુંજય એટલે શિવ. શિવનો એક મંત્ર, એટલે કે મૃત્યુ પર વિજય મેળવવાનો એક શિવ મંત્ર. ઓમ એ પરબ્રહ્મ ભગવાન શિવ કે પરમ તત્વનું આકૃતિમાં કંડારેલું પ્રતીક છે. રુદ્ર અને ત્રંબકમ. રુદ્ર એટલે ભયંકર સ્વરૂપ ધારણ કરી અનિષ્ટો અને અત્યાચારોનો વિનાશ કરનાર. પાછળથી પુરાણોમાં રુદ્રનું સૌમ્ય, શાંત, કલ્યાણકારી વ્યક્તિત્વ પ્રગટે છે અને તે શિવ, શંભુ કે શંકર કહેવાયા. રુદ્રદેવના ઉગ્ર સ્વરૂપમાંથી મૃત્યુંજય મહાદેવ કે મહાકાલ દેવતાનું સ્વરૂપ બંધાયું. તે મહાકાલેશ્વર કહેવાયા અને તેમના મહાશક્તિ કાલિકા કહેવાયા. ત્ર્યંબક શબ્દના મુખ્ય બે અર્થ થાય છે: ત્રણ આંખોવાળા અને ત્રણ પ્રકારના ભયમાંથી બચાવનાર. પુરાણોમાં તે ત્રિલોચન કે ત્રંબકેશ્વર કહેવાય છે. શિવપુરાણની શિવ પાર્વતીના વિવાહની કથામાં કહ્યું છે કે હિમાલયના શિખર ઉપર સમાધિમાં બેઠેલા શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલીને તેની અગ્નિમાં સમાધિમાં ભંગ પાડનાર પ્રેમના દેવ કામદેવને ભસ્મ કરી નાખેલો. ત્યારથી મહાદેવ ત્રિલોચન કહેવાયા. મહામૃત્યુંજય મંત્રનો મહત્વ. પૌરાણિક કથાઓ મુજબ આ મંત્ર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર મંત્રોમાંનો એક છે. આ મંત્રનો જો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો તે લોકોના માનસિક, શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે લાભકર્તા છે. એવું કહેવાય છે કે આ મંત્રમાં મૃત્યુ પામેલાને ફરી સજીવન કરવાની શક્તિ રહેલી છે. આ મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય ઓછો થાય છે, સાથે સાથે આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સ્નાન કરતી વખતે શરીર પર પાણી નાખતી વખતે જો આ મંત્રનો જાપ કરવામાં આવે તો સ્વાસ્થ્ય લાભ થાય છે. દૂધમાં જોતા જોતા આ મંત્રનો જાપ કરીને દૂધ પી જવાથી યૌવનની સુરક્ષામાં મદદ મળે છે. આવા ચમત્કારિક અને શક્તિમાન મંત્રનો જાપ અમુક ચોક્કસ રીતે અને સમયે કરવામાં આવે તો જ ફળદાયી બને છે. જન્મકુંડળી પ્રમાણે પ્રમાણે જો ગો જન્મ, ગોચર, દશા, અંતદશા, સ્થૂળ દશા વગેરેમાં પીડાના યોગ હોય, કોઈ મહારોગને કારણે પીડિત હોય તો કોઈ મહામારીને કારણે લોકો મરી રહ્યા હોય, રાજ્ય અને સંપત્તિ ગુમાવવાનો ભય હોય અથવા ધનની હાનિ થઈ રહી હોય, મન ધાર્મિક કાર્યોથી વિમુખ થઈ ગયું હોય વગેરે વગેરે.
મહામૃત્યુંજય જપ કરવો ખૂબ જ લાભદાયી છે, પરંતુ આ મંત્રના જાપમાં થોડીક સાવધાની રાખવી જરૂરી છે, જેનાથી આ મંત્રનો સંપૂર્ણ લાભ મળે અને કોઈ પણ પ્રકારના અનિષ્ટની શક્યતા ન રહે. જાપ કરતા વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ઉચ્ચારણ શુદ્ધ હોવું જોઈએ. નિશ્ચિત સંખ્યામાં જાપ કરવો. પહેલા દિવસ કરતાં બીજા દિવસના મંત્રો ઓછા ન હોવા જોઈએ, તેનાથી વધારે જાપ કરો. મંત્રનું ઉચ્ચારણ હોઠથી બહાર ન આવવું જોઈએ. જાપ સમય દરમિયાન ધૂપ અને દીપક હંમેશા ચાલુ રહેવા જોઈએ. રુદ્રમાળાથી જાપ પણ જપ કરો. માળાને ગૌમુખીમાં જ રાખો અને જ્યાં સુધી જાપ પૂર્ણ ન થાય ત્યાં સુધી માળાને ગૌમુખીમાંથી બહાર ન કાઢો. જાપ કરતી વખતે ભગવાન શિવની મૂર્તિ, ફોટો, શિવલિંગ કે મહામૃત્યુંજય યંત્ર પાસે રાખવું જરૂરી છે. મહામૃત્યુંજયમાં બધા જ જાપ આસન પર બેસીને કરો. જાપ કરતી વખતે દૂધમાં ભેળવેલ પાણી વડે શિવજીનો અભિષેક કરતા રહો કે તેને શિવલિંગ પર ચડાવતા રહો. મહામૃત્યુંજય મંત્રનું ઉચ્ચારણ પૂર્વ દિશા તરફ મોઢું રાખીને કરો અને શક્ય હોય તો સવારના સમયે આ મંત્રનો જપ કરો. જે સ્થાન પર જાપ વગેરે જેવા શુભ કાર્ય થતા હોય ત્યાં બેસીને જ જાપ કરવા. જાપ કરતી વખતે ધ્યાન મંત્રમાં જ હોવું જોઈએ, મનને આમ તેમ ભટકવા ના દો. જાપ કરતી વખતે આળસ અને બગાસું ન ખાવું કે નકામી વાતો ન કરવી. મદિરાપાન ન કરવું અને શાકાહારી ભોજન લેવું. તો મિત્રો, તમને આ મહામૃત્યુંજય મંત્ર અને તેના વિશેની માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.